નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, પાવાગઢથી એક હૈયું હચમચાવી નાખે એવા સમાચાર સામે આવી રહ્યા છે. પંચમહાલ જિલ્લામાંથી એક ફૂલ દો માલી જેવા પ્રેમ પ્રકરણમાં પ્રેમિકાના પ્રેમીએ બીજા પ્રેમીની ઘાતકી હત્યા કરી હોવાની હૈયું હચમચાવી નાખતી ઘટના સામે આવી છે. પ્રેમ આંધળો હોય એવી કહેવત આપણે સાંભળી છે, પરંતુ પ્રેમમાં ક્રૂરતા પણ જોવા મળે છે. હાલોલ તાલુકાના નવાકુવા ગામનો કીર્તન વિષ્ણુભાઈ બારિયા તેના ભાઈ અને ભાભી સાથે કબીર ફળિયામાં રહે છે. તેના માતા પિતા પાવાગઢ ખાતે રહે છે. ગત 1 જૂનના રાત્રે અંદાજે 12 વાગ્યાની આસપાસ ફોન પર કોઈકની સાથે બોલાચાલી કરી અચાનક બાઇક લઈ નીકળી ગયો હોવાનું મૃતક કીર્તનના ભાઈએ જણાવ્યું હતું. ત્યારે કીર્તનની લાશ નાળામાંથી મળી હતી. પાવાગઢ પોલીસ ઘટના સ્થળે પહોંચી બાઇકના નંબરની મદદથી લાશની ઓળખ વિધિ માટે પ્રયત્નો હાથ ધર્યા હતા. સૌપ્રથમ તો પોલીસે અકસ્માત નોંધ કરી લાશની ઓળખની સાથે સાથે હત્યાની શંકા લાગતા તે દિશામાં પણ તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારે પ્રેમિકા ભાવના અને તેના પ્રેમી નિમેશે ભેગા મળી પ્રેમી કીર્તનની હત્યા કરી નાખી હતી.